રાજકોટ શહેરમાં હાલ મેયર તમારે દ્વાર કાર્યક્રમ સત્તાપક્ષ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને દરેક વોર્ડમાંથી રોડ રસ્તા સફાઈ જેવી અનેક ફરિયાદો આવી રહી છે. ત્યારે વોર્ડ નંબર 11ના રહીશો રસ્તા પર ઉતર્યા હતા અને ભ્રષ્ટાચાર દૂર કરોના નારા લગાવ્યા હતા. રાજકોટ શહેર આમ તો સ્માર્ટ સિટી ગણવામાં આવે છે. જોકે આ સ્માર્ટ સિટીના હાલ ગ્રામ્ય વિસ્તારો કરતાં પણ બેહાલ બન્યા છે. શહેરના વોર્ડ નંબર 11માં અને સોસાયટીઓની સ્થિતિ અત્યંત કથળેલી છે. સ્થાનિક લોકો પણ આ પરિસ્થિતિથી હેરાન પરેશાન છે. અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો ભેગા થયા હતા. પ્રાથમિક સુવિધાઓને અભાવને લઈને લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અંબિકા ટાઉનશીપમાં 800થી 900 એપાર્ટમેન્ટ આવેલા છે. અહીં 50,000 કરતાં વધારે લોકોની વસવાટ પણ છે. આ વિસ્તારમાં રહેલા નાગરિકોનું કહેવું છે કે માત્ર અંબિકા ટાઉનશીપ નહીં, પરંતુ વોર્ડ નંબર 11માં આવેલી અલગ અલગ સોસાયટીઓના હાલ પણ આ જ છે. ખરાબ રસ્તાઓને કારણે અનેક લોકો અનેક વખત અકસ્માતનો ભોગ પણ બન્યા છે. મહિલાઓએ પણ કહ્યું કે તેઓ અનેક વખત અકસ્માતનો ભોગ બની ચૂક્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં સ્થાનિક કોર્પોરેટર કે તંત્ર આ વિસ્તારની સમસ્યાઓ તરફ ધ્યાન આપતા નથી.